સ્વાગત છે. અગત્યના બીજા સમાચારોની વાત કરવામાં આવે તો આગામી મહાશિવરાત્રીના મેળા ઉપર ગીરની તળેટીમાં યોજાનારો Laser Show વિવાદનું ઘર બન્યું છે. આ લેસર શોને ગિરનાર પર્વત ઉપર રજૂ કરવાની મનાઈ છે, તેમ છતાં ગત રાત્રે ગિરનાર પર્વત ઉપર તેનું રિહર્સલ કરવામાં આવતા વિરોધ શરૂ થયો છે. ગત રાત્રે લેસર શોના રિહર્સલની કેટલીક તસવીરો પણ સોશિયલ મીડિયામાં ફરતી થઈ ગઈ હતી, જે બાદ જિલ્લા કલેક્ટરે સ્પષ્ટતા આપતા કહ્યું કે યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા Laser Show યોજાય છે. આ ગિરનાર પર્વત ઉપર નિશાચર પ્રાણીઓ અને પક્ષીઓના લેસર શોના કિરણોથી નુકસાનની ભીતિ છે, જેથી શોને એક પડદા ઉપર રજૂ કરવામાં આવશે. ગઈકાલે એક વખત તો રાત્રે પર્વત ઉપર શો યોજાઈ ગયો હતો, તેમ છતાં વન વિભાગે કાર્યવાહી કરવાના બદલે માત્ર સૂચનાઓ આપી હતી. તો સોશિયલ મીડિયા ઉપર લેસર શોની તસવીરો ફરતી થઈ છે. Junagadh માં લેસર શોને લઈને શરૂ થયો છે વિવાદ.
નવતર પ્રયોગના ભાગરૂપે આપણે એક લેઝર શોનું આયોજન કરી રહ્યા છે અને અમુક મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી મને પણ એ જાણવા મળ્યું છે કે લોકોમાં એક મિસઇન્ટરપ્રિટેશન કંઈક થયું છે કે ગિરનાર પર્વત ઉપર આ બધા જે શો છે થવાનું છે, બટ આવું નથી. આપણે જે અલગથી સ્ટ્રક્ચર ઊભા કરીને એમાં કરવાના છે, જેને કરીને વન્ય પ્રાણીઓને કે ગીધ જે સંરક્ષિત પ્રજાતિઓ છે એમના ઉપર કોઈ પણ જે છે પ્રોબ્લેમ આવવાની શક્યતાઓ નથી.
તો સંવાદદાતા હિરેન જોડાઈ ચુક્યા છે. હિરેન, લેસર શોને લઈને વિવાદ ઉભો થયો છે, સોશિયલ મીડિયામાં તસવીરો પણ ફરતી થઈ છે, શું છે વધુ વિગત?
બિલકુલ, વાત કરીએ તો Junagadh માં હાલ શિવરાત્રીનો કુંભ મેળો ચાલી રહ્યો છે અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મસમોટું આયોજન ઝાકમઝોળ કરવામાં આવી રહી છે. અત્યારે ગત રાત્રિના મેળાની શુભ શરૂઆત કરી અને ત્યારે લેસર શોનું જે આયોજન હતું તે માત્ર પડદા પર કરવાની જ વાત હતી અને એ Laser Show રાત્રિના ગિરનાર પર્વત પર કરવામાં આવ્યો છે. આ અંગેની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. તે અંગે વન વિભાગના અધિકારીઓને પૂછતા તેણે પણ જણાવ્યું હતું કે અમે આ અંગે હવે આવું ન થાય તેની સૂચના આપવામાં આવી છે, પરંતુ હકીકતે Laser Show કરવાથી ગિરનાર પર્વત પર વસતા વન્યજીવો, નિશાચર પ્રાણીઓ, ગીધ સહિતનાઓ છે જે તેને ખૂબ જ નુકસાન થાય તેવી પરિસ્થિતિ હતી. છતાં પણ વન વિભાગે એના પર ગુનો દાખલ કરવાને બદલે માત્ર સૂચના આપી હોવાનું જણાવી રહ્યા છે. એકરીમાં.
જી, ધન્યવાદ હિરેન સમગ્ર માહિતી બદલ.